શ્રેયા, આમને આમ ક્યાં સુધી બેસી રહીશ? હવે હું કહું એ છોકરા સાથે લગ્ન કરી લે.
મોટા ભાઈ, એ છોકરો Rohit જેવો જ હશે ને?
Rohit, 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 કેટલી વાર કહ્યું તને, Rohit મરી ચૂક્યો છે.
ના મોટા ભાઈ, મારું દિલ કહે છે કે Rohit જીવે છે. મોટા ભાઈ, તમે જાણો છો કે મારો Rohit ક્યાં છે. પ્લીઝ મોટા ભાઈ, મને એકવાર એની સાથે મળાવી દો. પ્લીઝ મોટા ભાઈ, પ્લીઝ.
હા, Rohit હજુ જીવે છે અને હું તને મળાવી પણ દઈશ. એના પહેલા તારે મારી બે શરતો માનવી પડશે.
મોટા ભાઈ, હું તમારી બધી શરત માનવા તૈયાર છું. બોલો, શું શરત છે?
પહેલી શરત, તું Rohitને મળ્યા પછી ક્યારેય મળવાની કોશિશ નહીં કરું. અને બીજી શરત, અને જો તું Rohitને બીજી વાર મળવાની કોશિશ કરીશ તો હું Rohitને જાનથી મરાવી નાખીશ. બોલ, મંજૂર છે?
હા, મને મંજૂર છે.
ઠીક છે. અને હા, યાદ રહે, Rohitને જીવતો રાખવો કે મરાવી નાખવો એ હવે તારા હાથમાં છે. કાલે મળાવી દઈશ, તૈયાર રહેજે. અને હા શ્રેયા, Rohitને મારી નાખવો કે જીવાડવો એ હવે તારા હાથમાં છે.
ઓ ભગવાન, ઓ ભગવાન, ઓ ભગવાન, મારા માટે એટલું તું કરજે. ભગવાન, મારા માટે એટલું કરજે, હું મરી જાઉં તો મારી ઉંમર એને આપજે. હો ભગવાન, મારા માટે એટલું તું કરજે. ભગવાન, મારા માટે એટલું કરજે, હું મરી જાઉં તો મારી ઉંમર એને આપજે. હો એને મને કર્યો દગો, દુઆ હું કરું. એને મને કર્યો દગો, દુઆ હું કરું. હું મરી જાઉં તો મારી ઉંમર એને આપજે.
અરે ભગવાન, એ ભગવાન, મારા માટે એટલું તું કરજે. ભગવાન, મારા માટે એટલું કરજે, હું મરી જાઉં તો મારી ઉંમર એને આપજે. હું મરી જાઉં તો મારી ઉંમર એને આપજે.
ચલો, લાવો મારી ગિફ્ટ.
ગિફ્ટ નહીં, તારા માટે એક સરપ્રાઈઝ છે. તારા માટે મેં છોકરો શોધી રાખ્યો છે લગ્ન માટે.
પણ મોટા ભાઈ, હું એક છોકરાને પ્રેમ કરું છું.
વાવ, કોણ છે ખુશનસીબ? ફોટો તો બતાવ મને.
શેઠ, મારે પૈસાની બહુ જરૂર છે. મારી મમ્મીનું ઓપરેશન કરાવવાનું છે. તમે કહેશો એટલા ટકા હું વ્યાજ આપીશ.
Rohit, પૈસાની ચિંતા ના કરીશ. તારી મમ્મીનું ઓપરેશન થઈ જશે અને તારે જેટલા પૈસા જોઈએ એટલા હું તને આપીશ અને એનું વ્યાજ બી નહીં આપવાનું, તારે પૈસા પાછા પણ નહીં આપવાના. નાનકડું તારે કામ કરવું પડશે.
શું?
હમ આનું તારે મર્ડર કરવાનું છે.
ઓ જીવું છું કે મરું છું એની ખબર નથી રહી, મારી ઓળખાણ ખોટી બેવફાથી થઈ ગઈ. હો, એના વગર હવે હું રહી શકું નહીં, એની યાદોમાં મારી જિંદગી રોઈ રે ગઈ. હો, આંખોમાં આંસુ તોય દુઆ હું કરું, આંખોમાં આંસુ તોય દુઆ હું કરું, હું મરી જાઉં તો મારી ઉંમર એને આપજે. ઓ ભગવાન, ઓ ભગવાન, મારા માટે એટલું તું કરજે. એ ભગવાન, મારા માટે એટલું કરજે, હું મરી જાઉં તો મારી ઉંમર એને આપજે.
હું મરી જાઉં તો મારી ઉંમર એને આપજે.
શ્રેયા, Rohit સાથે તારા લગ્ન નહીં થઈ શકે.
મોટા ભાઈ, હું પણ Rohit સિવાય બીજા કોઈ સાથે લગ્ન નહીં કરું.
આ છે તમારો ગુનેગાર, અને જેટલા કેસ પેન્ડિંગ પડ્યા છે એ બધા કેસ એની ઉપર ચડાવી દો.
ઓ આજે એ મુજથી દૂર થઈ ગઈ છે, મેં કરી વફાએ બે વફા બની ગઈ છે.
આ જો એના કારસ્તાન. આના માટે હું તને ના પાડતો હતો. Rohit, તું આ ગુનાની અંદરથી નિર્દોષ સાબિત થઈ શકે. <laughs> તું અહીંથી નીકળી શકે એમ છે, પણ મારી એક નાનકડી શરત છે.
શું શરત?
અને તારે શ્રેયાના દિલમાંથી અને આ શહેરમાંથી તારે જતું રહેવું પડશે.
જતો રહીશ. ઓ હું રહું કે ના રહું એ તો ખુશ રહેશે, કોક દી એકલામાં યાદ મને કરશે. હો દિલમાં જખમ તો એ દુઆ હું કરું, દિલમાં જખમ તો એ દુઆ હું કરું, હું મરી જાઉં તો મારી ઉંમર એને આપજે. અરે ભગવાન, ઓ ભગવાન, મારા માટે એટલું તું કરજે, ભગવાન મારા માટે એટલું કરજે, હું મરી જાઉં તો મારી ઉંમર એને આપજે. હું મરી જાઉં તો મારી ઉંમર એને આપજે.
જો Rohit, તારે મારું છેલ્લું કામ કરવું પડશે.
શું?
શ્રેયાને સમજાવી સમજાવી અને થાકી ગયો કે Rohit મરી ગયો છે, પણ એ સમજવા તૈયાર જ નથી. માટે તારે એકવાર એની સામે આવવું પડશે, પણ આ વેશમાં નહીં, ગાડાના વેશમાં.
હું મરી જાઉં તો મારી ઉંમર એને આપજે. હું મરી જાઉં તો મારી ઉંમર એને આપજે.